સુરત જિલ્લામાં વરસાદી માહોલ છે. રાત્રિ સમય દરમિયાન જિલ્લામાં પવન સાથે વરસાદ વરસ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વરસાદ નોંધાયેલો છે. બારડોલીમાં છવ્વીસ મીમી વરસાદ છે તો ચોર્યાસીમાં સોળ મિલીમીટર, કામરેજમાં પાંચ, માંડવીમાં છ મિલીમીટર આસપાસ વરસાદ વરસ્યો. યાસિર કાગઝી ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી યાસિર, સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ, કેવી પરિસ્થિતિ હાલમાં?
જી, ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય દિવસોથી ગરમીને અસહ્ય બફારાના કારણે લોકો જે છે તે ત્રાહિમામ પોકારી ગયા હતા. ગત રાત્રિથી સુરત જિલ્લાની અંદરમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને વાતાવરણ જે છે તેની અંદરમાં એક પ્રકારે ઠંડકનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓની જો વાત કરવામાં આવે તો ચોવીસ કલાક દરમિયાન બારડોલીની અંદરમાં છવ્વીસ એમએમ જેટલો વરસાદ પડ્યો છે. ચોર્યાસી તાલુકાની અંદરમાં સોળ એમએમ જેટલો વરસાદ પડ્યો છે. કામરેજની અંદરમાં પાંચ એમએમ જેટલો વરસાદ પડ્યો છે. માંડવી, મહુવા, માંગરોળ, ઉમરપાડા સહિત તમામ તાલુકાઓની અંદરમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાના લીધે જે ખેડૂતો છે, ખેડૂતોની અંદરમાં એક પ્રકારે આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.